નમસ્કાર મિત્રો, halvadના Dhabkar platform પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખૂબ અગત્યની એક અપડેટ આવી રહી છે, સમાચાર આવી રહ્યા છે. જે 2 દિવસ પહેલા રાણેકપર રોડે એક વેપારીને આંખમાં જે મરસું છાંટી અને જે બે ગઠિયા ઠેલો લઈને ફરાર થયા હતા તે અંગે વેપારીએ ફરિયાદ પણ દાખલ કરી હતી. 6,90,000 જેટલા જે પૈસા ઠેલામાં હતા તેવી ફરિયાદ દાખલ કરી હતી. ત્યારબાદ પોલીસ જે કામે લાગી હતી આરોપીની ધરપકડ કરવા માટે, તો મોરબી, રાજકોટ સહિત અલગ અલગ ટીમો બની અને ટીમો બનાવી અને જે શોધખોળ કરી રહી હતી ત્યારે પોલીસને મહત્વની સફળતા મળી છે. બે ગઠિયા જે હતા, જે ઠેલો ઉપાડનાર, તે ગઠિયા પોલીસને હાથ લાગી હશે, તેની ધરપકડ કરી છે. બંને મોરબીના રહેવાસી છે. એની વિગત જોવા જઈએ તો રાહુલ પિંગરો વિજય હળવદિયા દેવી પૂજક છે, જે મોરબી ફુલસાબ કોલોનીમાં જે રહે છે. તેમજ કિશન મોતીભાઈ પરસાડિયા ભરવાડા હાલ જે મોરબી દલવાડી સર્કલ પાસે રહે છે. અને આ બંનેની ધરપકડ કરી અને મુદ્દામાલની રિકવરની વાત કરવા જઈએ તો કુલ ઠેલામાં પૈસા 6,90,000 હતા, જેમાં 5,11,000 જેટલા રૂપિયા જે છે તે રિકવર કર્યા છે અને બાકીના પૈસા છે તે આ બંને આરોપીએ છે મળીને કાર લીધી હતી, તે કાર પણ રિકવર કરી છે.
આ બનાવમાં વધુ વિગત જોવા જઈએ તો બંને આરોપી પર બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. એક તો જે ઠેલો ઝૂંટવીને ભાગ્યા હતા તે લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તેમજ એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે બનાવમાં ઉપયોગમાં લેવામાં આવેલું વાહન જે છે તે વાહન ચોરીને તેઓ લઈને આવ્યા હતા, એટલે એક ચોરીનો પણ ગુનો દાખલ કર્યો છે. હાલ પોલીસ વધુ તપાસ કરી રહી છે, પૂછપરછ કરી રહી છે. અન્ય જગ્યાએ ક્યાંય આ લોકોએ હાથ માર્યો છે કે ક્યાંય લૂંટ કરી છે કે કેમ તેની તપાસ થઈ રહી છે. હાલ આપને પોલીસ સ્ટેશનથી આટલી જ વિગત મળી છે. આગળ ફોટા, વીડિયો કે જે કંઈ છે તે પોલીસ જાહેર કરશે, તે પણ સમાચાર આપ સુધી પહોંચાડતા રહીશું.
Halvadno Dhabkar.